આજ કડી મુકામે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ રાષ્ટ્રીય મહિલા પરિષદ ઓજસ્વીનીનું દ્વારા એક વિશાળ સંમેલન થયું આ સંમેલનમાં નવરાત્રિના ગરબામાં શહેર અને ગામડાના બધા જ ગરબામાં નવમાંથી કોઈ એક દિવસ શસ્ત્રપૂજન કરવાનું નક્કી થયું આઠમણે દિવસે કન્યા પૂજન અને દશેરાને દિવસે દરેક હિન્દુ મહિષાસુર અને રાવણ વધની ખુશીમાં પોતાના ઘરમાં શસ્ત્ર પૂજન કરશે એવી યોજના બનાવી દિવાળીમાં દિવાળી અમાવસ્યાના દિવસે ઘરોમાં લક્ષ્મી પૂજન દીપક અઠવાડિયા પહેલાં ઘરની સફાઈ કરીને જૂના કપડાં અને જૂના કપડાં એકત્રિત કરીને અમે ગરીબોનું આપીશું અને લક્ષ્મીદેવી પ્રસન્ન રહે ગરીબોને ખવડાવવાથી એટલે દરેક કુટુંબ એક ગરીબ બાળકને મીઠાઈ આપશે એવું મીઠાઈ વિતરણનો કાર્યક્રમ પણ નક્કી કર્યો કડીમાં ઠેક ઠેકઠેકાણે ગામડામાં દર અઠવાડિયે શનિવારે હનુમાન ચાલીસા કેન્દ્ર બનાવવાની યોજના પણ બની